તો મિત્રો, હવે આપણે શેવડો ચાખી લઈશું. બહુ સેવડો. તો ચાલો મિત્રો, આપણે આજે dodano chevdo બનાવવાનો છે. તો આપણે ડોડાનો ચેવડોનો સામાન બધો આવી ગયો છે, તમે જોઈ શકો છો. અને અત્યારે વાતાવરણ ખૂબ સારું છે, વરસાદ બહુ પડ્યો હતો, તો વાતાવરણ પણ આજે ભીનું ભીનું છે અને આપણે ગરમા ગરમ દોડાનો ચેવડો ખાવાનો છે. તો તમે જોઈ શકો છો, ડોડાના ચેવડાનો સામાન બધો આવી ગયો છે. અને તો ચાલો બનાવીએ દોડાનો ચેવડો. એની પહેલા મિત્રો, તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કેમ કે આપણે આવો વ્લોગ લાવતા રહીશું.
હવે ખોલું તો શૂટિંગ લે. એમ ચાલુ કરીએ હવે.
એટલે બળી જવા દો ને.
હેલો મિત્રો, ચૂલો સળગાવી રહ્યા છીએ. ચૂલો વરસાદનો સળગતો નથી, તમે જોઈ રહ્યા છો. વરસાદ છે ધીમો ધીમો અને આપણે ચાલુ વરસાદમાં ડોડાનો સેવડો બનાવવાનો છે, પણ વરસાદનો બળતણ પલળી ગયા છે એટલે ચૂલો બરોબર જગતો નથી.
બરાબર પાણી.
તો હવે આપણો ચૂલો તો જગી ગયો છે, તો આપણે બનાવીશું ડોડાનો સેવડો. તો હાલો, ડુંગળીનો વઘાર થઈ રહ્યો છે. પેલા આપણે ડુંગળી નાખીએ છીએ. હવે મરચા, લાલ મરચા આપણે લાવ્યા છીએ. હવે મીઠા લીમડાના પાંદડા નાખીશું ને આપણે આ વરસાદના સાટા ધીમા ધીમા પડી રહ્યા છે, તમે જોઈ શકો છો. દોડાનો સેવડો તૈયાર જ છે. હાલો ચાલો, ટમેટા નાખી દીધા છે. ડુંગળીને એ સડી ગયું છે. મમ્મી, મીઠું નાખી દો થોડુંક, સ્વાદ અનુસાર મીઠું, હળદર. બોલો, હાણસી લઈ આવી. હાલો, ધાણા જીરું. વરસાદ ચાલુ છે અને સાટાઈ પડી રહ્યા છે પાણીના અંદર.
કેવો જમાવટ થાય હો ને.
ચાલો, હવે ડોડાના દાણા નાખી દો એટલે આપણો સેવડો તૈયાર.
પાણી જેવું બધું.
તો મિત્રો, આપણો ડોડાનો સેવડો બનીને તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, ફાઇનલી આપણો સેવડો હવે બની ગયો છે ને હવે આપણે બેસીને શરૂ કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ લાજવાબ સેવડો બન્યો છે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો આપણે સેવડામાં ધાણા નખાઈ ગયા છે ને હવે આમાં સેવ એડ થશે. તો મિત્રો, આ સેવ નખાઈ ગઈ છે.
અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કોણ કોણ ખાવા બેટા? આ સમજે છે ને બેટા, દોડે જા.
તો મિત્રો, હવે આપણે શેરડો ચાખી લઈશું. એકદમ લાજવાબ બન્યો છે. ગરમા ગરમ વરસાદ ચાલુ છે અને ચાલુ વરસાદમાં ગરમા ગરમ શેવડો ખાવાની મજા જ અલગ છે. મિત્રો, ખૂબ જ સરસ શેવડો બન્યો. વાહ, એક નંબર. વરસાદ તમે જોઈ રહ્યા છો, ધીમો ધીમો વરસાદ પડી રહ્યો છે. ગરમા ગરમ શેવડો ખાવાની મજા આવી ગઈ. પણ આવો ઘરે સેવડો બનાવજો. તો મિત્રો, એક થાળમાં કાઢીને બધાય ફેમિલી સાથે dodano chevdo આપણે જમશું. ડુંગળી ખાતો બહુ સેવડો કેવો બન્યો?
પપ્પા.